સાઉદી અરેબિયાના મક્કામાં મુસ્લિમો દ્વારા થતી પવિત્ર યાત્રા હજની 23 મેથી શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જો તમે હજ સિઝનમાં પ્રવાસી વિઝા પર સાઉદી અરેબિયાના પવિત્ર શહેર મક્કા જવા ઈચ્છો છો તો નહીં જઈ શકો, કારણ કે સાઉદી અરેબિયાના ગૃહ મંત્રાલયે પ્રવાસી વિઝા પર મક્કામાં પ્રવેશ કરવા માંગતા લોકો પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગૃહ મંત્રાલયે કહ્યું છે કે કોઈ પણ મુસાફર પ્રવાસી વિઝામાં મક્કામાં પ્રવેશ નહીં મેળવી શકે. મંત્રાલયે એમ પણ કહ્યું છે કે આ પ્રતિબંધ 23 મેથી 21 જૂન સુધી લાગુ રહેશે. મહત્વનું છે કે હજના નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને કડક દંડ કરાશે કે જેઓ હજ પરમિટ વગર મક્કા અને પવિત્ર સ્થળો પરથી પકડાશે તો તેમને ડોલર 2666 એટલે કે 2,22,651 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ નિયમ અને દંડ તમામ નાગરિકો, સાઉદીમાં રહેતા લોકો અને વિદેશથી આવનારા લોકો પર લાગુ કરાયો છે. જો કોઈ વારંવાર ઉલ્લંઘન કરશે તો તેને બમણો દંડ ફટકારવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.